બોટાદના સરવા ગામે એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાની હાલત બિસ્માર સામે આવી છે. બોટાદ તાલુકાના સરવા ગામે રોડ બનાવવામાં આવેલ છે, જે રોડ સરવાથી વિરવા સુધીનો બનાવવામાં આવેલ છે. આ રોડ ઉપર ઠેક ઠેકાણે ખાડા પડી ગયેલ છે, તેમજ વચ્ચે જે નાળા બનાવવામાં આવેલ છે તે નાળા પણ બેસી ગયેલ છે, જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી રિપેરિંગ કરવામાં આવ્યું નથી, જ્યારે આ રસ્તાને લઈ અને ગ્રામજનો પરેશાન થઈ ગયા છે.
અમારો એક જ પ્રશ્ન છે કે સરવા વીરવા રોડ જ્યારથી 1.5 વર્ષથી બન્યો છે ત્યારથી પૂરેપૂરો ભ્રષ્ટાચાર છે. પુલ બેસી ગયા છે, બાવળ વધી ગયા છે, જંગલ કટિંગ નથી થયું. બીજા નંબરમાં કે અવારનવાર અમે રજૂઆત કરેલી છે, જંગલ કટિંગ કરો કે આ પુલ ઉપર ખાડા પડી ગયા છે. અમે ખેડૂતો ભેગા થઈ અને આ પુલ બેસી ગયો તો એને અમે ટ્રેક્ટર નખાવી. અવારનવાર અકસ્માત થાય છે અને અકસ્માત થાય ત્યારે અમારી વાડી બાજુમાં જ હોવાથી અમે તરત જ દોડા દોડ આવી અને અકસ્માત થઈ ગયેલો હોય તો એને હોસ્પિટલે પહોંચાડીએ છીએ. આવી વારંવાર રજૂઆત કરેલી છે, એક વખત નહીં, વારંવાર રજૂઆત કરેલી છે.
આપની શું માંગ છે?
મારી એક જ માંગ છે કે આ ઘાસ કટિંગ થઈ જાય અને આ રોડ ઉપર જે ખાડા પડી ગયા છે એ ખાડા વ્યવસ્થિત રીતે સારા કરી દે, બસ એક જ અમારી માંગ છે.
આ નાળું રિપેરિંગ કરવા તેમજ રસ્તામાં પડેલ ખાડાઓ પૂરવા માટે ગ્રામજનો દ્વારા રજૂઆત કરી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી ગ્રામજનોની માંગ છે કે સરવાથી વિરવા સુધી જોડતો રોડ પર પડેલ ખાડા તાત્કાલિક ધોરણે રિપેર કરવા તંત્ર પાસે ગ્રામજનો માંગ કરી રહ્યા છે.